શિહોરમાં એલસીબીનો સપાટો, ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એકને ઝડપ્યો, ચાર ફરાર. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી આધારે શિહોર શિવશક્તિ સોસાયટી પાછળ આવેલ નિકુલ હિપાભાઈ ઉલવાની વાડીએ રેડ કરી. ત્યાં ઓરડીમાંથી અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 84, કિંમત રૂપિયા 33,660, બિયર ટીન નંગ 168, કિંમત રૂપિયા 16,800 તથા અલ્ટો કાર નંબર GJ 07 DA 0354, કિંમત રૂપિયા 2 લાખ, બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000 મળી કુલ રૂપિયા 2,60,460 મુદ્દામાલ સાથે હાર્દિક ભરતભાઈ મકવાણા, ઉંમર વર્ષ 25, રહેવાસી સરકારી દવાખાના સામે, ધુમડશા વિસ્તાર, શિહોરવાળાને ઝડપી પાડેલ. જ્યારે દારૂના જથ્થાનું વેચાણ કરવામાં એકબીજાને મદદગીરી કરવામાં સામેલ મોમીન ઇકબાલભાઈ પઢિયાર, નિકુલ હિપાભાઈ ઉલવા અને રોહિત નાનુભાઈ રબારી, રહેવાસી ત્રણેય શખ્સો શિહોર, જિલ્લા ભાવનગરવાળા અને ધર્મેશ, રહેવાસી સાળંગપુર, જિલ્લા બોટાદવાળા સહિતના શખ્સો વિરુદ્ધ એલસીબી પોલીસે શિહોર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનની એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.